ગાઈસ, અત્યારમાં મેં ઉઠીને તૈયાર થઈ ગયા, દૂધ ભરાઈ નહીં ગયા છે. અને માતાજી હવને હાજર તાજા રાખે. અત્યારનો બ્લોગ અમારો બને છે. આજે અમારે શું કામ કરવાનું છે? રાયડિયામાં થોડો પાવડર નાખવાનો છે, પછી દાહોદ એરંડા જોવા જવાનું છે, ઘઉં જોવા દા. હા, અમારે મેહુલભાઈ હવે કોક કે બે શબ્દ કહો.
અમે નિહાળ જવાના છો હવે. અમે તૈયાર થઈ જાવ અને અમાર હું એકલું ભણું, મારા ભાઈ પતંગ ચડાવે છે, એ ચોથું ભણે છે. મમ્મી જે ખેતીનું કરે છે, પશુપાલકનું કરે છે અને વાહન ધોવે છે અને એ બધું આવે છે, ઘરનું કામ કરે છે અને આ ઘરનું મમ્મી ચલાવે છે. હીરામાં કામ કરે છે. જે મેં સવારે આવ્યું નથી, મોડા આવે છે, રાત પડી જાય એટલે આવે છે. આજ ગુરુવારની રજા છે એટલે અમે બ્લોગ બનાવી રહ્યા છે. લાઈક, સબસ્ક્રાઇબ, શેર કરી દેજો.
હેલો ગાઈસ, મિત્રો, મેહુલભાઈ શબ્દો કીધા અને મારે ઘઉં જોવા જવાનું છે આજે. ઘઉં તમને બતાવશો ને હું ડાયમંડની અંદર કામ કરું છું, હીરાની અંદર કામ કરું છું. ગુરુવારની રજા રહે છે, ટાઈમ મળે એટલે બ્લોક બનાવે છે. આડા દિવસે પણ બનાવીએ છે. ગુરુવારનો આડા દિવસે ટાઈમ મળે તો આડા દિવસે બ્લોગ બનાવીએ છીએ. અમારા બ્લોગ જોવાનું ભૂલતા નહીં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબર જરૂરથી કરજો. ગાઈસ, આજે અમે ઘઉં જોવા આવી ગયા છે. તમને ઘઉં બતાવો, જોઈ શકો છો. હજુ ઘઉં છે, હજુ મારા ઘઉં છે પાછળવાળા, જોઈ શકો છો મિત્રો.